વરરાજા.
એ મારા ધોતિયા ને પોતિયા ફાટી ગયા તોય ના મળ્યો વરરાજા.
મારા ધોતિયાને પોતિયા ફાટી ગયા તોય ના મળ્યો વરરાજા.
એ મારી કુદાની ખરસી ખૂટી ગઈ તોય ના મળ્યો વરરાજા.
મારી ગોદાની ખરસી ખૂટી ગઈ તોય ના મળ્યો વરરાજા.
ગોર ચાલી ચાલીને ગોર થાકી ગયા તોય ના મળ્યો વરરાજા.
ચાલી ચાલીને ગોર થાકી ગયા તોય ના મળ્યો વરરાજા.
આજે રણુજાના ચરણે નમો.
કોણ પુતલડી લગો ભાઈ રણુજાના રાધા તમને ચરણે નમો.
ગણપત લડી લાગો પાય રણુજાના રાજા તમને ચરણે નમો.
આજે સરસ્વતી માતા દેવી ચરણે નમો.
આજે સરસ્વતી માતા દેવી ચરણે નમો.
કોણ પુતલડી લગો ભાઈ સરસ્વતી માતા દેવી ચરણે નમો.
ગણપત લડી લાગો પાય
સરસ્વતી માતા દેવી ચરણે નમો.
આજે રૂપિયા ગઢના રાજવીરે.
આજે કોણ કે હું ગયા ગઢનો રાજવીરે.
હોયા મારો નામ કોણ કે હું ગઢના રાજવીરે.
હોય મારો નામ કોણ કે હું
ગયા ગઢનો રાજવીરે.
આજે પોકરણ ગઢના હું તો રાજવીરે.
આજે પોકરણ ગઢ
હું તો રાજવીરે.
અજમલ હોયા મારો નામ પોકરણ ગઢના હું તો રાજવીરે.
અજમલ હોય મારું નામ પોકરણ ગઢ
હું તો રાજવીરે.
આજે રાધા રે બોલવે પતનિયા વધો રે.
આજે રાજા રે બોલાવે પ્રધાન આવશે રે.
આવજો રાધાને દરબાર રાધા રે બોલવે પતનિયા વધો રે.
આવશે રાજાને દરબાર રાજા રે બોલાવે પ્રધાન આવશે રે. યાદે આવતા પ્રધાન રાજાને ચરણ નમે.
આજે આવતા પ્રધાન રાજાને ચરણે નમે.
હુકમ ફરમાવો સરકાર આવતા પ્રધાન રાજાને ચરણ નમે.
હુકમ ફરમાવો સરકાર આવતા પ્રધાન રાજાને ચરણે નમે.
અરે પ્રધાનજી, આપણા રાજ્યની અંદર સખત પરો ભરો, કોઈ માણસ પશુ પામર પૂછ્યા કોઈ આપવું નહીં, લાવવું નથી.
જી મહારાજ. હા, આપણે એવા શું પાપ કર્યા છે આટલા બધા હાકલ રાખવા? ચલો મહારાજા, તમારો હુકમ મારો હુકમ કોઈ ના અપાજી.
હે ભાઈ, કોણ છો તમે?
હો. ગોરદેવ.
ગોરદેવ.
હા,
એટલે ગોરદેવ, ગોરદેવ, ગોર બાપા બોલો બાપા, તમે તો વડા કેવરો બાપા કેવો
ગોરદેવ. હા હા હા, ઈ તો પોતે.
જમાયા છો.
અરે ઉમરકોટ થી સોઢા રાજાને ત્યાંથી માગું લઈને આવ્યો છું નેતલદેવનું.
પણ અમારા રાજાનો એવો હુકમ છે, કોઈ બહારનું ચકલું અંદર નહીં, અંદરનું ચકલું બહાર નહીં, દરવાજા બંધ છે.
હા, એટલે એ તો ચકલો ના તો માણસ છે.
આ તો માણસ છે એમ.
હા
અરે પ્રભુ, તમે દાતારો, મારા મહારાજાને મારે પૂછવું પડશે, નકર તમારો મારો હા કાઢી નાખશે એમ.
હા, પૂછી આવો, રજા લઈ આવો. ના ના, આજ્ઞા લઈ આવો. હા.
અરે મહારાજા, આપણા રાજની અંદર એક ગોર બાપા પધાર્યા છે.
હા પ્રધાનજી, તો આવવા દ્યો.
આ બાજુ
ઓય
યાદે આવતા ગોરદેવ રાધાની આશીષ બોલે,
બોલ બોલ.
એ સુખે કરો તમે રાજ. આવતા ગોરદેવ રાધાની આશીષ બોલે.
સુખે કરો તમે રાજ, આવતા ગોરદેવ રાધાને આશીષ બોલે. ભાઈ લાગુ મહારાજ.
સુખી રહો.
એ ગોરદેવ, ચોથી આવો છો, છેલ્લે કોઈ આવો ને શું કામ આયા છો?
જી મહારાજ. હરે મહારાજ, ઉમરકોટ થી સોઢા રાજાને ત્યાંથી નેતલદેવનું માગું લઈને આવ્યો છું ને તમારા કુંવર રામદેવજી માટે.
બોલો. બરોબર. અરે પ્રધાનજી, આમના રામદેવને બોલાવો.
જી મહારાજા. આજે પરધન બોલાવે રામદેવ આવજો રે.
આવે પરધન બોલાવે રામદેવ આવજો રે.
એડો
રામદેવ આવશે રે.
આદે પરદાન બોલાવે રામદેવ આવશે રે.
અરે ભગવાનજી, શું કામ પડ્યું મને બોલો.
જી મહારાજા, આપણાને મહારાજા બોલાવે છે નગરની અંદર. ચાલો.
આજે આવતા રામદેવ પિતા શરીર ચરણે નમે.
આદે આવતા રામદેવ
માતા રામદેવ પિતા શ્રી ચરણે નમે.
હુકમ ફરમાવો મહારાજ, આવતા રામદેવ પિતા શરીર ચરણે નમે.
હુકમ ફરમાવો મહારાજ, આવતા રામદેવ પિતાશ્રી ચરણે નમે.
અરે મહારાજા, શા માટે મને બોલાયો બોલો?
અરે રામદેવ, ઉમરકોટથી માગું આવ્યું છે તે સ્વીકારવાની તમારે હાથ કે ના છે?
હા, જે તમારી ઈચ્છા.
અરે ગોરદેવ, આ રામદેવ જોઈ લ્યો.
જી મહારાજ. રેડે. ના ના, રેડે છે.
બસ બસ.
સોનેરી નાળિયેર દિલો વીરા રામદેવ, સોનેરી નાળિયેર દિલો રે.
સોનેરી નાળિયેર રામદેવ, સોનેરી નાળિયેર
જીલો વીરા તમને ગુરુદેવ ઝુલાવે ઝૂલો વીરા રામદેવ, સોનેરી નાળિયેર ઝૂલો રે.
ગુરુદેવ ઝુલાવે ઝૂલો વીરા રામદેવ, સોનેરી નાળિયેર ઝૂલો રે.
ઝૂલો. તમાર પિતા ઝુલાવે ઝૂલો વીરા રામદેવ, સોનેરી નાળિયેર ઝૂલો રે.
તમારા પિતા ઝુલાવે ઝૂલો વીરા રામદેવ, સોનેરી નાળિયેર ઝૂલો રે.
અરે મહારાજ, નાળિયેર ઝીલાઈ ગયું.
કંકુતરી લખો પડી.
હે કંકો ચાટી કંકો તારી મોકલો,
કંકો સોટી કંકો તરી મોકલો.
હે મોકલો મોકલો ધોળકા રૂડા ધામે ગણપતિ દાદાનો તરો.
અમારે ઘેરે Ramapir na vivha વરધીમાં વેલાયા વદો.
હે નહીતર દાસે મંડપ વાળી લાજે વરધીમાં વેલાયા વદો.
કંકો સોટી કંકો તરી મોકલો.
હે મોકલો મોકલો સર્વે રૂડા ધામે સર્વે દેવને નો તરો.
અમારે ઘેરે Ramapir na vivha વરધીમાં વેલાયા વદો.
હે નહીતર દાસે મંડપ વાળી લાજ વરધીમાં વેલાયા વદો.
અરે પિતાશ્રી,
હા રામદેવ.
બધાય કંકોત્રી તમે મેલી, સગુણા બેન ને ચમ નથી મેલી?
અરે રામદેવ, સગુણાબેન નું શાસ્ત્રો ત્રણસો ને સાઠ ગાઉ છેટું છે, એ પોકી ના વળે એટલા માટે કંકુતરી નથી લખી.
અરે પિતાશ્રી, સગુણા બેન ને મેલવી જ પડશે કંકોત્રી.
હા. તો અમારી
કંકો સોટી કંકો તરી મોકલો.
હે મોકલો મોકલો પિંગલ ગઢ ધામ સગુણા બેન ને નો તરો.
અમારે ઘેરે Ramapir na vivha વરધીમાં વેલાયા વદો.
હે નહીતર દાસે મંડપ વાળી લાજ વરધીમાં વેલાયા વદો.
અરે પ્રધાનજી, હાલ લાલ રત્નાને બોલાવો.
ઈ મહારાજા, હાલ હાલ રત્નાને બોલાવું. આજે પરધન બોલાવે રત્ના આવજો રે.
યાદે પરધન બોલાવે રત્ના આવજો રે.
આજે પરધન બોલાવે રત્નો આવ્યો રે. અરે પ્રધાનજી, મને શું કામ પડ્યું?
અરે રત્ના, તને રામદેવ બોલાવે.
હટ! મારું શું કામ છે? મેં કોઈનામાં ભેહો કે ગાયો કઈ સારી નથી.
કોઈ સારી નો વચ્ચે ભજવાડ કર્યો હોય છે
ના બાપા ના, હું મારી ઘરે એકલો ને એકલો પડ્યો હતો.
તો કોક ભૂલ કરી છે ને કા બોલાવે નહીં.
હવે આવ તો રહી કોરે રામદેવ ચરણે નમે,
યાદે આવતો રહી કરે રામને ચરણે નમે.
કહો મારા સોરે પડિયા કામ, આવ તો રહી કોરે રામદેવ ચરણે નમે.
હે હુકમ ફરમાવો મહારાજ, આવતો રહી કરે રામને ચરણે નમે.
અરે રામ, મારું શું કામ પડ્યું?
અરે રત્નાજી, તમારા પાસે હોઢ્યા કેટલી છે?
હા, પડ્યો તો મારી બેટી ત્રણસો સાઠ રે.
ત્રણસો ને સાઠ એમાં હારામાં હારે હોડ ચઈ હેડે છે.
પવન વગી હોય,
પવન વેગી એમ દીદી,
મન વગી.
તો મન વેગી તો નહીં ચાલે. પવન વેગી લઈ અને પિંગળગઢ સગુણાબેન ને તેડવા જાવું છે.
હા, બીક આવે મારે.
રત્ના, ભીડ પડે તો મને રામદેવ ને બોલાવજો.
હા હા.
અને અહીંયા થોડા આક્રોશમાં રહે તો હોમો ભટિયાર છે.
અરે પ્રભુ, તમે ભેગા હોય ને તો મારે શું બીક?
હું તો ભેળો જ છું રત્ના,
બધાના ભૂકા કાઢી નાખજો.
ભેળો છું. તમે મને યાદ કર દો ભીડ પડે તો.
સારો રામ
બોલ રામા પીરની.
વીરની રે. એ હકો હકો રતાના વીર હોય જગુ કરવા ગે
હકો હકરતના વીર્યા ડગુ કરવા ગે છે.
મારે રામો બેની તું કરવા ગે રે.
હે મારે જાઉં બેની વાળા દેશ તું કરવા ગે છે.
હકો હકો રતાના વીર હોય જગુ વાગે છે.
હે હકો હકરતના વીર્યા ડગુ કરવા ગે છે.
હે રામ રામ હે ભાઈડો રામ રામ પછી કોઈ થાય નથી. ઓહો ઓહો.
આજે ધરતી માતા દેવીને ચરણ હે નમો.
આજે ધરતી માતા દેવીને ચરણે નમો.
હું પતલણી લાગુ બાય, ધરતી માતા દેવીને ચરણ હે નમો.
કોણ પતલડી લાગુ પાય, ધરતી માતા દેવીને ચરણે નમો.
અજય કરના હનુમાન દાદાને ચરણ હે નમો.
આજે ઓતરના હનુમાન દાદાને ચરણે નમો.
હું પતલણી લાગુ બાય, કરના હનુમાન દાદાને ચરણ હે નમો.
કોણ પતલડી લાગુ પાય, ઓતરના હનુમાન દાદાને ચરણે નમો.
અજય કોણ કે હું ક્યાં ગઢના રાહત વીરે,
આજે કોણ કે હું ક્યાં ગઢનો રાજવીરે,
સુરે હોય મારા નામ. કોણ કે હું ક્યાં ગઢના રાહત વીરે,
સુરે હોય મારા નામ. કોણ કે હું ક્યાં ગઢનો રાજવીરે,
અજય પિંગલ ગઢના રે હું તો રાજવીરે.
આજે પિંગલ ગઢનો રે હું તો રાજવીરે.
પટિયર હોય મારા નામ, પિંગલ ગઢના રે હું તો રાજવીરે.
ભડિયાર હોય મારા નામ, પિંગલ ગઢનો રે હું તો રાજવીરે.
અજય રાજા રે વી, અજય રાજા રે બોલાવે પ્રધનિયા વધો રે.
અરે રાધા રે બોલાવે પ્રધાન આવ્યા રે.
રાધન દરબાર, રાધા રે બોલાવે પ્રધનિયા વધો રે.
અરે રાધાને દરબાર, રાધા રે બોલાવે પ્રધાન આવ્યા રે. અરે મહારાજા, શું કામ બોલાયા?
અરે પ્રધાનજી, આપણા રાજ્યની અંદર કેવી રીતે ચાલી રહ્યું છે?
આપણા રાજની અંદર હડાહુડ.
અરે પ્રધાનજી, આપણા રાજ્યની અંદર ગાયને ઘાસ નાખે છે કે નહીં?
જી મહારાજા, આપણી ગાયને ઘાસચારો મળી રહેશે, માણાને કેસ્ટોલ મળી રહેશે. અત્યારે તો ઓનલાઈન ફોર્મ ભરવા માંડ્યા. ચાર દી પહેલા હમણાં વાવાઝોડું આવ્યું હતું, પૂરેપૂરું સાંભળતો. એક રાજ્યમાં તો ભરપૂને આમ ભર્યા અને બીજી રાજ્યમાં તો કાગળિયા લઈને દોડવા માંડ્યા.
અરે પ્રધાનજી, એ તો બધું બરાબર છે.
જી મહારાજા. હા,
આપણા રાજ્યની અંદર એવા સખત ચોકી ફેરો ભરો કે બહારની જગલું અંદર, અંદરની બહાર ના થવું જોઈએ.
મારે તો ગતું દીપા દેવા નથી, પણ હટવાના દીવતા રહેશે છોકરો કોણ નકા અત્યારે કાગળિયા લઈને એક અન્ય દોડવા ગયું. હાડોરા રતન, દરવાજા બંધ કરો. પેલા કિચડ કિચડ કિચડ
હુઈ ગયો
કિચડ ભેણ ખોદ, દરવાજા બંધ, કિચડ કિચડ.
હુઈ ગયો હુઈ ગયો.
ઓહો, ચિયો ગામ છે માવડી? આવી લાઈટ, આવા માઈક, આ ઢોલી, ઓય સપાઈ. અરે ભાઈ, કોણ છો?
અમે રાજાના સિપાઈ.
ચિયો ગામમાં કે આવે, ચિયો ગઢ છે?
આ પિંગલગઢ છે.
ઓય માવડી, કીધું તો લેકો પિંગલ.
આ પિંગલગઢ સિવાય આવી લાઈટ ન હોય હો ભાઈ. તમારો લ્યો રો ધાબળો.
આ સાટ કંકુડી જો પિંગલ ગઢ દાખલ છે, બીજું કોઈ છે
એ બાબા બેટો મને આવું કર તો હું અભણ દો.
તો ઘર ભેગો થાય
આ ગરબડો કેમ તો ભાયા?
પૈસા આલે કોઈ
આલા આ તો બે રૂપિયા ખવડાવી નેટ ન કરી લાગ્યો તું.
પટિયા ઘર ઓલો ઓલું કઈ છે.
આય પટિયાર રાજાનો બંગલો ને બધું કે ને એ બધું હોય.
ચાલો ઘર ભેગી ના
એ વગર પૂછ્યા જો આઈડિયો છે પાછો હોય ને જ્ઞાન મારી નાખું.
પૂછવાનો
તને ખબર નહીં, ડાવે હાથે નાળે ભાગવા વાળો પાછો જમણો હાથ જ છે. હોવા એ આ બાજુ ભૂકા કાઢી દેજો.
નિયો ભાઈ એમ
શું તારા બંને ગણાય તો એમ દોડ્યો આવે આમ લીલા પીળા લુગડા પહેરીને.
આ રત્નો રાઈ ગયો કોઈ એ રેવો તેવો નથી હો.
એટલે આ તને ખબર ને જીનો ફોડલ પડ્યો. હોવા હવે દોઢ દાગીના વાળો છે પણ કેટલો ક્રોસ થઈ તને ખબર નહીં હતી.
હપ
ઓથડા કાઢી નાખી.
રત્ના રત
હા, અરે મહારાજા,
જી પ્રધાન.
આપણા નગરની અંદર એક રાયકો આપવા માંગે છે.
અરે કોઈ પણ નહીં, કોઈ પણ નહીં, સખત ચોકી છે.
કોઈ પણ નહીં તો તમારા હવે ચા રંડાપો ભોજી કેટલા દી દિવસ્યો આ બાજુ ને એકાદો તો તાર. અરે રાયકા, તને આપવાનો તો ના પાડા દે નહીં આ બાજુ
હા નિયો ભાઈ તો તારી આ ભેટ છે ને, ભેટ કરીને આવીશ.
ભેજ કદી આવી તો પણ આયો છો તો કેતા હતા.
હોવા કાઢી દે ગઈ. ઓલા સગણો બેન છે ને, એને હું તેડવા આવ્યો ને Ramapirnavivha હોવે
હા, એમ છે એમ. ઓહો, તો તમારે કેવું પડશે? અરે મહારાજા,
જી પ્રધાન.
રાયકો આયો તો સગુણાબેન ને તેડવા અંદર આવવા માંગે છે.
અરે પ્રધાન, મારી સખત મનાઈ છે, કોઈ આવવું ન જોઈએ અંદર.
એમ તો ભોઠા એવડો.
જોન મારી નાખે મને થાય છે પણ કરું શું કહો?
એ નિયો ભાઈ એમ
ના પાડે.
એ એ રમાપીર દાદા દાદા ભેગો એ હકો હાકો રતન ભાઈ ઓ યગુ કરવા ગે છે.
અરે પ્રધાન, અરે તમે આને આવવા કેમ દીધો?
જી મહારાજા,
આવી ભેટે તમે જેટલી કૂદી.
આ રત્નો ભેજ કૂદીને આવ્યો રહ્યો. મહારાજા, હું શું કરું કહો?
અરે પ્રધાન, તો એના કાલને હવાલા કરી નાખો,
કેના હવાલે કરો?
જેલમાં પૂરી નાખો, જેલમાં પૂરી નાખો.
જેલમાં. જેલ ચવાઈ કરી છે ધૂળે બાપિયા સાઈડમાં.
અરે એરી સાઈડમાં કરી નાખો.
એ હું તેડવા આવ્યો તો કોણ?
અરે રત્ના તેડવા આવ્યો.
ઓવે સુગરો બેન ને.
આ તો કે હું સગુણાબેન ને તેડવા આવ્યો.
અરે રત્ના, ક્યાંથી આવ્યો?
હા, પિંગલ ગઢ
પિંગા કરતો રાજ છે.
મેં પોકરણ કરતે ભૂલી ગયા.
કરતી
વાહ વાહ,
શા માટે આવ્યા છે?
એમ મારી બેન સગુણ તેરો અને રામપીરના વિવાહ છે.
કદી હતી.
અરે રત્ન, કેટલા વર્ષ થયા તને ખબર છે?
હટ, હવે વરસાદ ભલે ગમે એટલા એના મારે શું?
અરે વીસ વીસ વર્ષ કરે આમ બાલ નથી લીધી ને અત્યારે તેડવા આવ્યા છે. કોઈ ગાળે નહીં મેળાવે.
અમારે રામા ઊભી પહેરે છે હો, નકા
અરે ગમે તે બેન, તો મારે કશું જોવાનું નથી. અરે પ્રધાન, આ લાલ રત્નને પૂરી નાખો જેલમાં.
એની હગી બેન દે ભાઈ.
અરે ગમે તે જેલમાં પૂરી.
એટલે કોક દે કેને મારું મારું મગજ થાય.
એ રત્ના, એ રોટલા ખવડાવો, સા પાવું, પાણી પાવું, બીડી પાવું તો હોય કે આયરો હોય હોય કે સાના માનો રોય તારી બન હોય નકા.
ચોથો કાકા ભૂખ લાગી સાહેબ. બસ આજ રતનો પુરાણો સંકટ રે મારે
આજે રતનો પુરાણો સંકટ જેલ મારે,
વારે આવો રામા પીર, રતનો પુરાણો સંકટ રે મારે.
વારે આવો રામા પીર, રતનો પુરાણો સંકટ જેલ મારે.
આટલું તો બધા કહું જલ્દી ગયું બધું. આટલું શું થાય શું થાય?
આજે જોદે રે રતના રહી મત યાર તોરે, વારે આવે રામો પીર, જોદે રે રતના રહી મત યાર તોરે.
વારે આવે રામ પીર, જોજે રે રત્ના રે હિંમત હાર તોરે.
આજે ઠાગા રે ઠીકારે ભટિયાર છોડી દે દે રે.
આજે ઠાગા રે ઠીકા રે ભટિયાર છોડી દે રે.
આજે ભટિયાર સુતોર રંગીત ઢોલીએ રે.
આજે ભટિયાર સુધરે રંગીત ઢોલીએ રે.
તને મારો ભાગુડાનો માર, ઠાગા રે ઠીકારે ભટિયાર છોડી દે દે રે.
અરે પ્રધાન, આ શાના ઘા લાગી રહ્યા છે મને?
મને ખબર નથી પડતી શાના ખાવા વાગે છે.
આજે રાણી રે સુતો રંગીત મેલ મારે,
આજે રોણી રે સુતા સે રંગીત મેલ મોરે.
તને મારો થાપડાનો માર, ઠાગા રે ઠીકારે ભટિયાર છોડી દે દે રે.
તન મારું થાપડાનો માર, ઠાકા રે ઠીકા રે ભટિયાર છોડી દે રે.
આજે દાસી રે સુતા સદર બાર મારે,
આજે દાસી રે સુતા સે દરબાર મોરે.
તને મારો મોદડિયાનો.